હેલો ફ્રેન્ડ્સ, હું છું અલ્પા અને આજે આપણે સરસ મજાનું શિયાળામાં ગુણકારી એવું એક આમ તો ભાજી કહી શકાય, સલાડ પણ કહી શકાય, મૂળાનું શાક આજે આપણે બનાવીશું અને એ પણ લોટ વગરનું. જે તમે લોટવાળી ભાજી તો સાંભળે છે, એવું કહે છે કે કારતક મહિનામાં મૂળા જેટલા ખવાય એટલા સારા. તો આજે આપણે એનું શાક બનાવીશું જેને તમે રોટલી સાથે, પરોઠા સાથે ખૂબ જ સરસ એનો ટેસ્ટ લાગે છે. દાળ ભાત સાથે પણ એને સર્વ કરી શકો છો. એના માટે મેં અહીંયા અઢીસો ગ્રામ જેટલા કુમળા મૂળા લીધા છે. આ રીતે સરસ મજાના કૂણા મૂળા હોય એને આપણે લેવાના છે. લગભગ પાંચ મિનિટમાં આનું શાક બની જાય છે અને મૂળા સિલેક્ટ કરતી વખતે એના કાંદા પતલા હોય તો વધારે સારું. મેં અહીંયા દેશી મૂળા લીધા છે, પતલા કાંદાળા. અગર એ અવેલેબલ ન હોય તો તમે કોઈ પણ મૂળા લઈ શકો છો. અને કાંદા છે જે આવી રીતે પતલા ન હોય તો, અગર જાડા કાંદા હોય તો તમે એકના ચાર કે બે પાર્ટ કરી અને આપણે એને કટિંગ કરી લેવાના છે. સૌપ્રથમ આપણે અહીંયા મૂળાને આ રીતે એના કાંદા છે, જે મૂળાનો વ્હાઈટ પાર્ટ છે એને કાંદા કહેવામાં આવે છે, એને આપણે અલગ કરી દઈશું. અને આ રીતે પાન છે એને આપણે એકદમ બારીક કાપી દેવાના છે. આ રીતે સરસ મજાના કોઈ પણ ચોપિંગ બોર્ડ કે તમને જેમ તમને યોગ્ય લાગે એ તમે આ રીતે એનું કટિંગ કરી લેવાનું છે મૂળાના. આ રીતે તમે જોશો તો બારીક કાઢી લેવાનું છે અને આને આ રીતે તમે એને ડાયરેક્ટ પાણીમાં પણ નાખી શકો છો. આ અત્યારે તમને આની ક્વોન્ટિટી ખૂબ જ વધારે લાગશે, પરંતુ જ્યારે એનું શાક બનશે ત્યારે બહુ ઓછા થઈ જશે. આ રીતે મૂળાના બધા પાન આપણે કરી લીધા છે. હવે એના જે કાંદા છે એને આપણે કટ કરી લેવાના છે. અહીંયા પતલા કાંદા છે એટલે આપણે સરસ મજાના ડાયરેક્ટ જ કટ કરી દીધા છે. ઉપરની પતલી છાલ તમે પિલર વડે ઉતારી શકો છો. આ રીતે આપણે કાંદાને કટ કરી લીધા છે સરસ મજાના. અને આપણે જ્યારે આનું શાક બનાવીએ ત્યારે એક વસ્તુ ધ્યાન રાખવાની છે. અત્યારે તો કૂણા કાંદા છે એટલે આપણે સાથે જ એડ કરી દઈશું. અગર જાડા કાંદા હોય તો આપણે શાકમાં પહેલાં કાંદાને પાંચ મિનિટ માટે ફ્રાય કરશું ને પછી શાક બનાવવાનું. અને ગરમ પાણીમાં અગર તમે આ પાનને ધોવો તો ત્રણ મિનિટમાં શાક થઈ જશે. તેલ ગરમ મૂક્યું છે, જીરું એડ કર્યું છે, હિંગ નાખી છે અને ધાણા જીરું પાવડર અને એક મરચું એડ કર્યું છે. અને આ રીતે મૂળાના પાન છે એને સરસ મજાના પાણી વડે ધોઈ લેવાના છે. આ રીતે સરસ આ રીતે આપણે એમાં બધું જ એડ કરી દીધું છે. કાંદા આપણે આમાં જ સાથે એડ કરી, જો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કેટલું ડસ્ટવાળું પાણી નીકળે છે. બેથી ત્રણ મે ત્રણ પાણીએ ધોઈ અને આ રીતે આપણે ભાજીને વઘારી લીધી છે. પછી આપણે ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરીશું અને આ રીતે બેથી ત્રણ મિનિટ માટે આ રીતે આપણે ચમચા વડે આ રીતે આળું માળું આપણે એને ફ્રાય કરી લેવાનું છે. ત્યાર પછી આપણે બેઝિક મસાલા એડ કરીશું. ધાણા જીરું પાવડર, મસાલો પાવડર અને હળદર પાવડર એડ કરીશું. અહીંયા તમે લસણવાળી ચટણી પણ એડ કરી શકો છો, લીલો મસાલો પણ એડ કરી શકો છો આ રીતે. અને આમ તમે ત્રણ મિનિટ માટે આ રીતે ફ્રાય કરશો તો આપણું આ શાક એકદમ હવે રેડી છે. તો આપણે એને ચેક કરી લેવાનું છે અને તરત આપણે એને સર્વ કરી લઈએ. આ રીતે ગરમ ગરમ મૂળાનું શાક શિયાળાની કડકડતી ઠંડીમાં આનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે, ખૂબ જ ગુણકારી છે અને સ્મેલ પણ ખૂબ જ સરસ આવે છે. અને કશી જ માથાજીત કે ઝંઝટ વગર ફટાફટ તૈયાર થતું આ શાક તમે રોટલી સાથે, દાળ ભાત શાક સાથે સર્વ કરી શકો છો. તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. રેસીપીને શેર, લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching.